હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે મગની છુટ્ટી કોરી દાળ બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એક વાટકી મગની દાળને મેં સારી રીતે ધોઈ કાઢી હતી અને એને 1 કલાક પહેલાં મેં પલાળી રાખી છે. તો હવે આને આપણે વઘારી લઈશું. હવે ગેસ ચાલુ કરી દીધો છે. તો પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલની અંદર 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડે છે તો એની અંદર એક સૂકું લાલ મરચું ને 1/8 ટીસ્પૂન હિંગ એડ કરીશું. અને એક મેં મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી લીધી છે. એક નાનું લીલું મરચું છે અને 8થી 10 લીમડીના પાન છે તે એડ કરીશું. આને આપણે 2થી 3 મિનિટ સુધી શેકી લઈશું. ડુંગળી આપણી શેકાઈ ગઈ છે. એને ખાલી આપણે સોફ્ટ જ કરવાની છે, એનો કલર ચેન્જ નથી કરવાનો. તો એની અંદર એક નાનું ટામેટું મેં કટ કરીને લીધું છે તે એડ કરીશું. એને પણ આપણે 1 જ મિનિટ સુધી શેકીશું. 1 મિનિટ પછી આપણે એને હલાવી લઈશું અને એની અંદર આપણે મસાલા કરી લઈશું. તો 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર. આને એક વખત બધું મિક્સ કરી લઈશું આપણે. અને જે આ પલાળેલી દાળ હતી એમાંથી મેં પાણી કાઢી નાખ્યું છે તે એડ કરી દઈશું. અને એને પણ મિક્સ કરી લેવાનું.
હવે એની અંદર આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. આપણે આ દાળને છૂટી રાખવાની છે, એકદમ લોચા પડતી નથી કરવાની, એટલે પાણી થોડું ઓછું એડ કરવાનું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે હલાવી લેવાનું, ઢાંકણ ઢાંકીને એને ચડવા દેવાની છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની. 10 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું છે. અને એને એકદમ ધીરેથી હલાવવાનું છે. જો દાળ આપણી સરસ એકદમ સરસ ચડી ગયેલી છે ને, તો બસ હવે આપણાને ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને એને હમણાં હલાવવાની નથી. તો તૈયાર છે આપણી વઘારેલી કોરી મગની દાળ. એને તમે રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને કઢી ભાત સાથે ભભરી દાળની જગ્યાએ પણ આને ખાઈ શકો છો. તો આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.